મહાન ક્રાંતિકારી મહિલાઓ, લેખક બ્રહ્મવત્સલ, shantikunj, haridwar. અધ્યાય છઠ્ઠો, નારીત્વની ગૌરવમૂર્તિ જીજાબાઈ. સત્તરમી સદીના પ્રારંભમાં ભારતના સમ્રાટ શાહજહાંએ પોતાના ત્રીજા પુત્ર ઔરંગઝેબને દક્ષિણનો સૂબો બનાવીને મોકલ્યો. એ સ્વભાવથી હંમેશા મહત્વાકાંક્ષી હતો. એ દિવસોમાં દક્ષિણમાં ગોલકુંડા, બીજાપુર અને હૈદરાબાદ એમ ત્રણ મોટા રાજ્ય હતા. ઔરંગઝેબ સોળસો તેત્રીસથી સોળસો ચુમ્માલીસ સુધી દક્ષિણનો સૂબો રહ્યો અને ત્રણ મોટા રાજ્યોને મોગલ સલ્તનતમાં મેળવવા માટે કેટલીય લડાઈઓ લડી. દક્ષિણ રાજ્યો પર પૂર્વ અધિકાર મેળવવા માટે સૌથી પહેલાં એણે નિઝામશાહીને ખત્મ કરવાનો પ્રયત્ન કર્યો. હૈદરાબાદના નિઝામ આ વખતે દૂરદર્શિતાથી કામ લીધું. એના મુખ્ય સેનાનાયક માલવજી સ્વર્ગસ્થ થઈ ચૂક્યા હતા. માલવજી કુશળ રાજનીતિજ્ઞ, વીર અને પરાક્રમી હતા. આ ગુણનો વિકાસ એમના પુત્ર શાહજીમાં પણ કર્યો હતો. આ ગુણોને કારણે નિઝામે શાહજીને એમના પિતાના પદ પર બેસાડ્યા. શાહજીના હાથમાં સેના વિભાગ સોંપીને નિશ્ચિત થઈ ગયા. ઔરંગઝેબની ફૌજ હૈદરાબાદને જીતવા માટે કેટલીય વાર આગળ વધતી એના સમાચાર આજુબાજુ ફેલાયેલા જાસૂસો શાહજી સુધી પહોંચાડી દેતા અને તે દુશ્મનોને અડધા રસ્તે જ રોકી દેતા. અચાનક થતા આક્રમણથી ગભરાઈને ઔરંગઝેબના સૈનિકો જીવ લઈને ભાગી જતા, પરંતુ તે પોતાના સુબેદારની ઈચ્છાથી વારંવાર હૈદરાબાદ પર આક્રમણ કરવા આવતા હતા. હુમલો ખાળવાની યોજનાઓ ઘડવા માટે શાહજીને રાત દિવસ નિઝામ સાથે વ્યસ્ત રહેવું પડતું. આ વાત એમના સસરા જાધવરાવને ગમી નહીં. જાધવરાવ પણ નિઝામની સેનામાં મુખ્ય પદ પર હતા. ઘડપણ અને અશક્તિને લીધે એમનાથી વિશેષ કામ થઈ શકતું નહોતું. શાહજીના હાથમાં સેનાની લગામ આવવાથી તેમની પ્રતિષ્ઠા પણ વધી. જાધવરાયને પોતાના જમાઈની વધતી પ્રતિષ્ઠાથી ઈર્ષા થવા લાગી.
શાહજીને પોતાનો સૌથી મોટો હરીફ માનીને જાદવરાયે ષડયંત્ર રચીને તેને પકડાવાનો પ્રયત્ન કર્યો. શાહજી પોતાની પત્ની સાથે મહેલમાંથી ભાગી નીકળ્યા. જાદવરાયે એ બંનેનો પીછો કર્યો, પરંતુ હાથમાં આવી ફક્ત એની બેટી, શાહજીની પત્ની જીજાબાઈ. એ વખત જીજાબાઈ ગર્ભવતી હતી. બેટીને જોઈને પિતાની મમતા જાગી અને એમને લાગ્યું કે કદાચ પત્નીને કારણે શાહજી સરળતાથી એના હાથમાં આવી જશે. જાદવરાયે બેટીને પોતાના મહેલમાં રહેવા માટે કહ્યું, પરંતુ જીજાબાઈએ એમાં પતિવ્રત ધર્મનો ભંગ થતો હોય એમ લાગ્યું. એક હિન્દુ વિવાહિત સ્ત્રી પોતાના પતિને સાથે રહેવું જોઈએ, એટલે જીજાબાઈએ દ્રઢતાપૂર્વક ના પાડી દીધી. હું મારા પતિને દુઃખમાં છોડીને સુખેથી કેવી રીતે રહી શકું? પિતાજી, તમે મને એમની સાથે જવા દો. પોતાનું નહીં તો પોતાના સંતાનોનું તો ધ્યાન રાખો બેટી. આ મુશ્કેલીમાં એનું ભવિષ્ય અને જીવન કેવી રીતે સુરક્ષિત રહેશે? સંતાન જન્મીને મરી જશે તો કંઈ નહીં, પરંતુ મારા માટે ધર્મનું સૌથી મોટું વધારે છે. તમે તમારા જમાઈ સાથે મને પ્રેમથી આમંત્રણ આપતો હું ચોક્કસ અહીં રોકાઈ જાત, પરંતુ જ્યારે ધર્મ અને તમારી વચ્ચે ટક્કર હોય છે તો ધર્મની જ પસંદગી કરીશ. સાચું કહ્યું જીજાબાઈએ. પિતાએ પોતાની બેટીને આદર અને પ્રેમથી નહીં પણ વ્યવસ્થાનો લાભ ઉઠાવવા માટે પોતાની પાસે રહેવાનું કહ્યું હતું. ગમે તે હોય, પણ જીજાબાઈએ પોતાની વિવેક બુદ્ધિથી યોગ્ય અને અયોગ્યનો ભેદ કરીને પોતાનું લક્ષ્ય નક્કી કરી લીધું. જ્યારે બેટી કોઈ પણ વાત માનવા તૈયાર ન થઈ ત્યારે પિતાની નીચતા પ્રગટ થઈ અને જીજાબાઈને જેલમાં પૂરી દીધી. ઈર્ષાનો ભાવ માણસને કેટલો નીચ બનાવે છે. પ્રતિષ્ઠા અને મોટાઈનો ઝેરી ધુમાડો વ્યક્તિની પોતાના પરાયાને દેખાવાની આંખ આંધળી બનાવી દે છે. પિતા અને પતિ પ્રત્યે પોતાની શ્રદ્ધા અને પ્રેમ કર્તવ્યોનો ભેદ કરીને શ્રેષ્ઠનો સ્વીકાર કરનારી જીજાબાઈને પિતાના વ્યવહારથી ઘણું દુઃખ થયું, પરંતુ જાદવરાય પ્રતિદ્વંદીનો નાશ કરવાની ભાવના વધારે પ્રબળ હતી. કેટલાય ઘરોમાં જમાઈ પર અધિકાર માટે પણ બેટીને સાધનના દૂધ ઉપયોગ કરવામાં આવે છે, પછી ભલે તે બેટીના સુખનો મોહ હોય. આ પ્રસંગે આ પ્રકારે દરેક પરિસ્થિતિમાં પતિનો સાથ નિભાવવા માટે તૈયાર થયેલી જીજાબાઈનો જન્મ અહમદનગર રાજ્યના સરદાર જાદવરાયને ત્યાં થયો હતો. બાળપણમાં એમણે રામાયણ અને મહાભારતની કહાનીઓ વાંચી હતી. મા પાસેથી રાજપૂત વીરાંગનાઓ અને પત્નીઓ તથા માતાઓની પ્રેરણાદાયક કથાઓ સાંભળી હતી. પરિણામે બાળપણથી જ એના મનમાં આદર્શોની સ્થાપના થઈ હતી. જેલમાં એમણે પોતાના તથા પોતાના પતિની મુશ્કેલીઓનું ઊંડું ચિંતન કર્યું. મુસલમાન બાદશાહો માટે ઠોકરો ખાતા ફરવું ને એના એમના જ હાથે લૂંટાવવું પોતાના માટે, ધર્મ, જાતિ અને દેશ માટે હાનિકારક છે. આ દ્રષ્ટિથી એમના પતિ સાચા રસ્તા પર નહોતા અને એમના પિતાનું વલણ પણ ઠીક નહોતું. બંનેની દિશા ખોટી હતી. કઠણાઈઓ અને વિપરીત વિપત્તિઓમાં શાંત વાતાવરણ મળતા એક વ્યક્તિ પોતાના કાર્યનું બધી બાજુથી અધ્યયન કરે છે. જીજાબાઈએ ઊંડો વિચાર કર્યો અને વિચારવા લાગ્યા કે આટલું કષ્ટ ધર્મ અને ન્યાયના રક્ષણ માટે સહન કરવામાં આવે તો કેટલું સારું. આ દેશના રહેવાસીઓ પર બંને બાજુથી આક્રમણ થાય છે. નથી મુસલમાનો માનતા કે નથી માનતા દિલ્હીના મોઘલ. જીજીબાઈના વિચારો અને ભાવનાઓએ એ નવી દિશા પકડી અને એમણે નિશ્ચય કર્યો કે તક મળશે તો તે પોતાના પતિને આ કાર્ય માટે પ્રેરશે. સાથે જ ભગવાનને પ્રાર્થના કરતા હતા કે મારી કુખે એવો પુત્ર જન્મે કે જે દેશને આ ક્રૂર રાજાઓના પંજામાંથી છોડાવે. સતત દેશના ઉદ્ધારના વિચારો કરવાને કારણે એમની આશાઓ પૂરી કરનાર પુત્ર જન્મ્યો. એ સમયે શિવાજીનો જન્મ થયો. એ એમની માતા પિતાજીની જેલમાં બંધ હતી.
આ બાજુ શાહજી ફરીથી રાજ્ય પાછું મેળવવાના પ્રયત્ન કરીને સ્વામી ભક્તિનો પરિચય આપી રહ્યા હતા. થોડા જ સમયમાં વિજાપુર રાજ્યની સ્થિતિ ઠીક થતાં ત્યાં ચાલ્યા ગયા. વિજાપુરના નવાબ આદિલ શાહે એમનું માન સન્માન કર્યું અને પોતાના સલાહકાર બનાવ્યા. આદિલ શાહે હૈદરાબાદ જીતીને પોતાના રાજ્યમાં મેળવી દીધું હતું. હવે જીજાબાઈ પિતાની જેલમાંથી છૂટી ગઈ હતી અને જાધવરાવને પણ નિઝામનું પતન થયા પછી શાહનો પીછો છોડી દીધો. જીજાબાઈ સામે રાષ્ટ્રોદ્ધારનો પ્રશ્ન હતો. એ પોતાના પતિને પહેલાં તો એ વાત માટે સમજાવ્યા કે મોગલોની ગુલામી છોડીને મરાઠા રાજ્યની સ્થાપના માટે પ્રયત્ન કરે, અને જીજાબાઈની આ સલાહ બિલકુલ ગમી નહીં. છતાં પણ જીજાબાઈ નિરાશ થઈ નહીં. હવે એમની આશાનું એકમાત્ર કેન્દ્ર નાનો બાળક બની ગયો. જીજાબાઈને બાળપણમાં સાંભળેલી રજપૂતાણી વીરાંગનાઓની વાર્તાઓ યાદ કરતી અને પોતાના સંતાનને વાઘ સામે લડાઈ યોગ્ય બનાવી દેતી હતી. સંતાનનું ઘડતર માતાના હાથમાં હતું. એક સમજુ સ્ત્રી પોતાના બાળકને ઈચ્છિત દિશામાં વાળી છે. જીજીબાઈએ દ્રઢ સંકલ્પ કરી લીધો કે સંતાનની ઘડતરમાં એ કચા ક્યારે અને પદ્ધતિનું અનુસરણ કરીને હું મારા પુત્રને રાષ્ટ્રનો ઉદ્ધારક અને ધર્મનો રક્ષક બનાવીશ. બાળપણથી જેણે શિવાજીના પાલનમાં સાવધાની રાખવા માંડી. શિવાજીને પોતાના પિતાના પ્રભાવ અને ગુલામીના સંસ્કારોથી બચાવ્યા. શાહજી સાથે એમના સંબંધો સારા હતા. મુશ્કેલ પરિસ્થિતિઓમાં પણ પતિને સાથ આપનારી પત્ની પતિપરાયણ જીજાબાઈએ વ્રતનો ભંગ કેવી રીતે કરી શકે? મતભેદ હતો થોડો ઘણો શાહજીના કર્તવ્ય અને પોતાના કર્તવ્યના સંબંધમાં, છતાં પણ બંને દાંપત્ય જીવનમાં સહનશીલતાનો પરિચય અપાવ્યો. જીજીબાઈએ જીજાબાઈએ શિવાજીને પોતાની પાસે જ રાખ્યા. તેઓ પણ શાહજી સાથે ન રહ્યા. કારણ હતું કે વિજાપુરના વાતાવરણમાં દેશભક્તિનું જે બીજ જીજાબાઈ પોતાના પુત્રની મનોભૂમિમાં ઉગાડવા માંગતી હતી તે ક્યાંય અંકુરિત થયા વગર રહી ન જાય. શાહજીને એનામાં કોઈ વાંધો નહોતો. તે અમુક અમુક સમયે પોતાની પત્ની અને પુત્ર પાસે આવતા હતા. જીજાબાઈએ શિવાજીને વીરતા, ધર્મનિષ્ઠા, શૌર્ય, મર્યાદા અને ધૈર્યની પ્રેરણા આપતા. મહાભારતના પ્રસંગ સાંભળવાનું ચાલુ કર્યું. વાર્તાઓ તો આમે બાળકોને ગમતી હોય છે અને આ આકર્ષણ એમના બાળ મનને પ્રભાવિત પણ કરે છે. આ બાળ વૃત્તિમાં જીજાબાઈએ સંઘર્ષનો સંઘર્ષનો જુસ્સો વધારી દીધો. શિવાજી જ્યારે આ પ્રકારની વાર્તાઓ સાંભળતા ત્યારે બોલી ઉઠતા, બા, હું પણ રામની જેમ જ આજના આ ઔરંગઝેબની ઔરંગઝેબી રાવણનો નાશ કરીશ. મનોભૂમિ દ્રઢ બનાવવાની સાથે સાથે જીજાબાઈએ શિવાજીને ભણવા ગણવા, ઘોડેસવારી કરવી, યુદ્ધ લડવું વગેરે શિક્ષણ આપવાનું શરૂ કર્યું. ધીરે ધીરે શિવાજીમાં બધા જ ગુણ આવી ગયા. શિવાજીએ માતાજીની પ્રેરણાથી કિશોર અવસ્થામાં જ એક નાની સરખી સૈનિક ટુકડી બનાવી. આ સૈનિક ટુકડીમાં એમની ઉંમરના છોકરાઓ હતા. આ નાના નાના બાળવીરોએ શિવતેરી કિલ્લાનો નાની નાની જાગીરો પર કબજો કરવા માંડ્યો. મા જીજાબાઈએ એમને હંમેશા પ્રોત્સાહન આપતા આપતી રહેતી. શિવાજીની મા ધર્મનિષ્ઠાથી પ્રભાવિત થઈને દુર્ગા શક્તિના ઉપાસક બન્યા. શિવાજીએ જે મહત્વપૂર્ણ કાર્ય કર્યા એનું શ્રેય જીજાબાઈને જ મળે છે. મરાઠા રાજ્યની સ્થાપનાથી લઈને શિવાજીને સુયોગ્ય શાસક બનાવવામાં જીજાબાઈએ જે ભૂમિકા ભજવી તે ભારતીય માતૃત્વના ગૌરવનું જ પ્રતીક છે. એંસી વર્ષની ઉંમરમાં જીજાબાઈનો સ્વર્ગવાસ થયો. રાજમાતા જીજાબાઈનું આખું જીવન આદર્શોની સમર્પિત હતું.